આગામી સાત માર્ચે ઝાલોદથી ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો પ્રવેશ થશે, ત્યારે આવો જાણીએ કે આખરે શું હશે આ યાત્રાનો કાર્યક્રમ અને યાત્રાનો સંપૂર્ણ રૂટ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સાતમી માર્ચે ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે. વાત જાણે એમ છે કે સાત માર્ચે રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતના ઝાલોદમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પ્રવેશ કરશે, જ્યાં સાંજે ચાર કલાકે ઝાલોદમાં રાહુલ ગાંધી ગુજરાતમાં પહેલી જાહેર સભા યોજશે. આ પછી બીજા દિવસે એટલે કે આઠમી માર્ચે સવારે આઠ કલાકે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા યોજાશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે બાદ દસ માર્ચે તાપીના વ્યારામાં રાહુલ ગાંધી સાંસ્કૃતિક કાર્યક્રમ અને કોર્નર બેઠકમાં ભાગ લેશે. તાપીમાં કાર્યક્રમ બાદ રાહુલ ગાંધીની યાત્રા નવાપુરાથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. આઠ માર્ચે સવારે આઠ વાગે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી કરાશે પદયાત્રા. દાહોદથી સવારે દસ વાગે લીમખેડા પહોંચશે યાત્રા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ત્યારબાદ કાર્યક્રમ યોજાશે. ન્યાય યાત્રા સવારે અગિયાર વાગે પીપલોદ પહોંચશે, જ્યાં યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. સાડા અગિયાર વાગે પંચમહાલના ગોધરા ખાતે યાત્રા પહોંચશે. ત્યારબાદ બપોરના ભોજન બાદ બે વાગે યાત્રા હાલોલ પહોંચશે. હાલોલ ખાતે પદયાત્રા, કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવશે. હાલોલથી યાત્રા પાવાગઢ પહોંચશે, જ્યાં રાહુલ ગાંધી દર્શન કરશે. પાવાગઢથી શિવરાજપુર અને પછી જાંબુઘોડા યાત્રા પહોંચશે. ન્યાય યાત્રાનું બોડેલી ખાતે રાત્રિ રોકાણ થશે. ત્યારબાદ નવ માર્ચે સવારે આઠ વાગે બોડેલી ખાતે પણ પદયાત્રા યોજાશે. બોડેલીથી ન્યાય યાત્રા નસવાડી પહોંચશે, જ્યાં તેમનું સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે. નસવાડીથી રાજપીપળા ખાતે સ્વાગત અને પદયાત્રા તેમજ ભોજન ગ્રહણ કરાશે. રાજપીપળાથી કાલાઘોડા, જ્યાં બેંક ઓફ બરોડા સર્કલ ખાતે તેમનું સ્વાગત કરવામાં આવશે. બેંક ઓફ બરોડા સર્કલથી નેત્રંગ યાત્રા પહોંચશે, જ્યાં અઢી વાગે કોર્નર બેઠક યોજાશે. આ સંપૂર્ણ બાદ દસ તારીખે સવારે માંડવી ખાતે યાત્રાનું આગમન થશે. માંડવીથી બારડોલીના સ્વરાજ આશ્રમની મુલાકાત રાહુલ ગાંધી દ્વારા લેવામાં આવશે. બારડોલી ખાતે સ્વાગત અને કોર્નર મીટિંગનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારબાદ બારડોલીથી બાજીપુરા અને બાજીપુરાથી વ્યારા યાત્રા પહોંચશે. વ્યારા ખાતે પદયાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ કોર્નર બેઠક પણ યોજાશે. વ્યારાથી સોનગઢ યાત્રા પહોંચશે, જ્યાં મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિ પ્રમુખને ફ્લેગ અપાશે. ત્યારબાદ દસ માર્ચે નવાપુરાથી મહારાષ્ટ્રમાં યાત્રા પ્રવેશ કરશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.